Amreli જિલ્લાનું રાજકારણ ચરમસીમાએ હોય તે પ્રકારનું લાગી રહ્યું છે, કારણ કે ધારાસભ્ય કૌશિક વેકરિયાને બદનામ કરવાનું કાવતરું રચવામાં આવ્યું હતું અને એક લેટર બોમ્બ વાયરલ થયો હતો. ત્યારબાદ પોલીસ ફરિયાદ થઈ હતી અને પોલીસ ફરિયાદ બાદ તપાસ કરતા ઘણા બધા લોકોને અટકાયત કરવામાં આવી હતી, પૂછપરછ કરવામાં આવી હતી. ત્યારે એમાંની એક યુવતીનું નામ સામે આવ્યું હતું. પટેલ સમાજની યુવતી છે અને એમની 12 વાગ્યા આસપાસ રાત્રિના ધરપકડ કરવામાં આવી હતી. એ વિવાદને લઈને અત્યારે પાટીદાર સમાજના જે અગ્રણીઓ છે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને પત્ર લખી રહ્યા છે કે એ દીકરીને ખોટી રીતે ફસાવવામાં આવી છે. એ તો ત્યાં નોકરી કરતી હતી, શેઠ લોકોએ જે કહ્યું હતું એમણે લખ્યું હતું, એટલા માટે થઈને એમને ગુનેગાર બનાવી દીધી છે, પણ એને સાક્ષી બનાવવાને બદલે એમને ગુનેગાર બનાવી દીધી છે. માટે એ દીકરી સાથે ખોટું થઈ રહ્યું છે. તેને લઈને પણ ઘણા બધા લેટરો છે તે અત્યારે મુખ્યમંત્રી સુધી પહોંચી રહ્યા છે, હર્ષ સંઘવી સુધી પહોંચી રહ્યા છે. ત્યારે વધુ એક લેટર સામે આવ્યો છે. રાષ્ટ્રીય અધ્યક્ષ SPG ગ્રુપના લાલજીભાઈ પટેલ છે કે તેમની પ્રતિક્રિયા પણ સામે આવી છે અને તેમાં સરકાર પર પ્રહાર કરતા નજરે પડી રહ્યા છે, કારણ કે અત્યારે પાટીદાર સમાજ છે તે ખૂબ આક્રોશમાં જોવા મળી રહ્યો છે કે એક દીકરી સાથે ખોટું થઈ રહ્યું છે. રાત્રિના સમયે એ દીકરીની અટકાયત થઈ હતી, એમનું વરઘોડો કાઢવામાં આવ્યો હતો. એટલે કે એ લેટરમાં એવી રીતે ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે રાત્રિના સમયે એમની અટકાયત પણ ન થઈ શકે અને એમનો વરઘોડો કદાચ કાઢે તો એમના વિડીયો ફોટા પણ વાયરલ ન કરી શકાય, પરંતુ વિડીયો અને ફોટા બધું જ સામે આવ્યું છે. તેને લઈને અત્યારે પાટીદાર સમાજ છે તે ક્યાંક મેદાને જોવા મળી રહ્યું છે, સરકાર સામે મોરચો માંડી રહ્યું હોય તે પ્રકારનું લાગી રહ્યું છે. પરંતુ kaushik vekariya સામે પણ આક્રોશ દેખાઈ રહ્યો છે, કારણ કે આ મુદ્દે kaushik vekariya ક્યારે બોલશે એ પણ અત્યારે જે પાટીદાર સમાજના જે અગ્રણીઓ છે તે અત્યારે રાહ જોઈ રહ્યા છે કે આ મુદ્દે kaushik vekariya ક્યારે પોતાનું મૌન તોડે અને આ દીકરીને સાચી છે તો પછી એમને ત્યાંથી છુટકારો અપાવવા માટે શું કરે. પણ આજ મુદ્દે laljipatel રાષ્ટ્રીય અધ્યક્ષ SPG ગ્રુપના છે, તેમની પ્રતિક્રિયા સામે આવી છે. શું કહ્યું લાલજી પટેલે, પહેલા એમને સાંભળીએ.
Amreli ની અંદર એક નિર્દોષ પાટીદાર દીકરી ઉપર ખોટી રીતે ગુનો દાખલ કરી, બંધારણના કોઈ જોગવાઈ નથી તો રાતે 12 વાગે ધરપકડ કરી અને આખા Amreli ની અંદર સંઘર્ષ કાઢવામાં આવ્યું છે. તો સમગ્ર પાટીદાર સમાજની આ દીકરી ઉપર આજે આ રીતે ખોટી રીતે ગુનો દાખલ કરી, જે રીતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, તો માન્ય ગૃહમંત્રી અને માન્ય મક્કમ અને મૃદુ મુખ્યમંત્રીશ્રીને કહેવા માગું છું કે તમે ન્યાયી તપાસ કરો કે એવા કયા અધિકારીઓ છે અને કોના હુકમથી આ રીતે રાતે 12 વાગે ધરપકડ કરવામાં આવી છે અને આખા Amreli ની અંદર સરઘસ કરવામાં આવ્યું છે. તો માનનીય મુખ્યમંત્રીને ગૃહમંત્રીને કહેવા માગું છું કે આ ઘટનાને SPG વખોડે છે અને આવનારા સમયની અંદર જો આ દીકરીને ન્યાય નહીં મળે તો સમગ્ર ગુજરાતની અંદર અમે ન્યાય માટે લડીશું. તો વહેલામાં વહેલી તકે મુખ્યમંત્રી અને ગૃહમંત્રીશ્રી આમાં ન્યાય મળે અને પાટીદાર દીકરી નિર્દોષ જાહેર થાય અને સ્વાભિમાન રીતે એને નિર્દોષ જાહેર કરવામાં આવે એવી મારે તમને વિનંતી છે.
જય હિન્દ, જય સરદાર.
તો જે રીતે આક્ષેપ પ્રતિ આક્ષેપો થઈ રહ્યા છે અને લેટરો સામે આવી રહ્યા છે, પત્રો સામે આવી રહ્યા છે, ઘણા બધા પત્રો જે છે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને મોકલવામાં આવી રહ્યા છે. પરંતુ સાથે સાથે ખોડલધામ ટ્રસ્ટના નરેશભાઈ પટેલ છે કે જેમને પણ નરેશ પટેલને પણ એ પત્રો લખવામાં આવી રહ્યા છે કે આ મુદ્દે તમે પણ બોલો, કારણ કે પટેલ સમાજની એ દીકરી છે અને દીકરી સાથે ખોટું થઈ રહ્યું છે તો એમાં એમને પણ સપોર્ટ કરવામાં આવે તેવી વાત કરવામાં આવી છે. ઘણા બધા લેટર પ્રતાપ દુધાત કોંગ્રેસ નેતા કે જેમણે પણ લેટર લખી, એમણે તો નરેશ પટેલ સહિત બીજા જે ચેરમેનો છે ખોડલધામના તેમને પત્ર લખ્યો છે, સાથે સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને પત્ર લખ્યો છે, સીએમને પત્ર લખ્યો છે. એટલે કે કોંગ્રેસના જે નેતાઓ છે તે પણ ક્યાંક આ દીકરીને સાથે જે ખોટું થઈ રહ્યું છે તેમાં એમને ન્યાય અપાવવા માટે, અને તો આજે દીકરી છે એ દીકરીને ક્યાંક ગુનેગાર બનાવી દીધી છે અને હવે એમને કહેવામાં એવું આવ્યું છે કે એમને સાક્ષી બનાવવામાં આવે, એમની સાક્ષી બનાવીને સાથે એમની એ ત્યાં નોકરી કરતી હતી, જે લોકોએ કીધું હતું એ રીતે લખતી હતી, પગાર ઉપર હતી, એવી રીતે વાત થઈ રહી છે. પરંતુ આ મુદ્દે જે દિગ્ગજ નેતાઓ છે ભારતીય જનતા પાર્ટીના, કારણ કે અત્યારે જે એવો મુદ્દો થઈ ગયો છે કે આખો મુદ્દો ભારતીય જનતા પાર્ટી વર્સિસ ભારતીય જનતા પાર્ટી થઈ ગઈ છે, કારણ કે પોતાના ને પોતાના નેતાઓ આમને સામને જોવા મળી રહ્યા છે. કૌશિક વેકરિયાને બદનામ કરવાનું કાવતરું રચવામાં આવ્યું, એ પણ ભાજપના જ નેતા છે, પોતાના અંગત નેતા છે અમરેલીના. હવે આ મુદ્દે kaushik vekariya ક્યારે બોલે છે તો સમય આવતા જ ખબર પડશે, પણ આ મુદ્દે તમારું શું માનવું છે એમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.